કાવડેજ ખાતે શરૂ થયેલ શ્રીમદ ભાગવત કથા વિરામના અંતિમ દિને શહીદ વીરોને વંદન સાથે પ્રભુધૂનની ભક્તજનોને ધૂમ લાગતા રમઝટ જમાવી. વાંસદા તાલુકાનું કાવડેજ ગામ ઐતિહાસિક અજમલ ગઢના તળેટીમાં દક્ષિણે આવેલ વાંસદા તાલુકાનું ગામ હોય. કાવડેજ ગામના બાળકો, યુવાનો, વૃદ્ધ તથા સમગ્ર આજુબાજુ વિસ્તારના પ્રભુ શ્રી રામના ભક્તજનોએ સતત સાત દિવસ ભાગવત કથાનો લાભ લીધો હતો. આ ઐતિહાસિક કથામાં પૂર્વ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ તથા ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને મહામંત્રી પિયુષભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ કથાનું રસપાન કરી પૂજ્ય બાપુના આશીર્વાદ લીધા હતા. કાવડેજ ગામના આયોજક શ્રીઓની જહેમત દ્વારા શિક્ષણની સાથે સાથ સંસ્કારની પણ જરૂર હોય અને સંસ્કાર માત્ર શ્રીમદ ભાગવત કથાથી જ મળે એવી શુભ ભાવના સાથે આયોજન કરવામાં આવ્યું હતું. સદર શ્રીમદ ભાગવત કથા તારીખ વીસ જાન્યુઆરીથી આરંભ કરી તારીખ છવ્વીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વના દિને પૂર્ણ કરી હતી. કથાના અંતિમ દિને ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં પધારી કર્યું કથા અમૃતનું રસપાન. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
કાવડેજ મારા વનવાસી સમાજમાં કથાની પૂર્ણાહુતિ પ્રસંગે રામ નામથી કથા છે એ જોડવાનું કામ કરે છે અને જોડે એનું નામ જ સત્સંગ. કથાનું પરિણામ છે એમ કોઈ કહે તો કથાનું પરિણામ એ છે કે કથા એકબીજાને જોડે છે. આપણા ધર્મમાં જોડવાનું કામ જ્યાં થયું છે એને પુલ ગણવામાં આવે છે. તો કથા છે એક ધર્મનો સેતુ છે, કથા એક ધર્મનો પુલ છે. કાવડેજ ગામ દ્વારા અને આજુબાજુના વિસ્તારના સૌ ભક્તો દ્વારા, અમારા નરસિંહભાઈ, ચમનલાલ, મામલભાઈ, રામજીભાઈ, અમારો રાજેશ અને સૌએ જે આયોજન કર્યું, આવા આયોજનો સમાગમના, સત્સંગના આપ કરતા જ રહો. અને ભાઈ શ્રી કમલેશભાઈ, એણે જ્યારે કીધું ત્યારે એટલું કહીશ કે રામ મંદિર આપણા ભારત માટે જ નથી, વિશ્વના તમામ દેશોમાં આનો ઉત્સવ થયો હતો. કોઈ દેશ બાકી નહીં હતો કે રામનો ઉત્સવ ન થયો. એટલે મારો રામ બ્રહ્માંડનો રામ છે, મારો રામ વિશ્વનો રામ છે. અને અહીંયા તો રામ બેઠા, પણ તમારા સૌના હૃદયમાં રામ એટલે સુખ, રામ એટલે આત્મા, રામ એટલે પરમાત્મા અને રામ એટલે આનંદ. તમારા જીવનમાં આનંદ સુખ રહે એ જ મારી વ્યાસપીઠ ઉપરથી ભલામણ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.